પ્રકરણ 52, મહાસમાધિ પછી. શ્રી રામકૃષ્ણે મહાસમાધિમાં પ્રવેશ કર્યા પછી કાશીપુરમાં રહેતા એ ભક્તો સમક્ષ ગુરુદેવના પવિત્ર અવશેષોની જાળવણીનો પ્રશ્ન ખડો થયો. કેટલાકનો મત એવો હતો કે ગંગા તટે જમીન ખરીદીને એક સ્મારકમાં આ અવશેષોની જાળવણી કરવી, પરંતુ નાણાંના અભાવે એ યોજના પડતી મુકાઈ. ગૃહસ્થી ભક્તોએ આ અવશેષોને કાંકુડ ગાછીમાં રામચંદ્ર દત્તને ત્યાં પધરાવવાનો પ્રસ્તાવ મૂક્યો. આખરે નરેન્દ્રએ સૂચવ્યું કે અસ્થિ અવશેષોનો મોટો ભાગ બલરામને ત્યાં રહે અને ભસ્મ વગેરે બાકીનો ભાગ ભલે ગૃહસ્થ ભક્તો કાંકુડ ગાછીમાં લઈ જાય. એની સૂચનાને વધાવી લેવામાં આવી. ભાડા ચિઠ્ઠીની મુદ્દત હજી પૂરી થઈ ન હતી એટલે યુવાન ભક્તો કાશીપુરમાં જ રહ્યા. તારક, લાટુ અને વૃદ્ધ ગોપાલ આ ત્રણ જણે તો ગૃહત્યાગ કર્યો જ હતો, એટલે અહીં રહેવા માંડ્યું. બીજા યુવકો દરરોજ આવતા જતા અને ધ્યાન, ભજન તથા ચર્ચામાં સમય વ્યતીત કરતા. પરંતુ જ્યારે ભાડા ચિઠ્ઠીની મુદ્દત પૂરી થવા આવી ત્યારે સ્વાભાવિક રીતે જ પ્રશ્ન ઉઠ્યો કે સંન્યસ્ત જીવન ગાળવા ઈચ્છતા આ યુવકો માટે શી વ્યવસ્થા કરવી? કેટલાક યુવકો હજી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા. એમના વડીલો ઈચ્છતા હતા કે તેઓ ફરીથી અભ્યાસ ચાલુ કરે. કેટલાક યુવકો વડીલોના કહેવાથી ઘેર ગયા પણ ખરા, પરંતુ જે યુવકો હવે સંસારમાં પ્રવેશ કરવા માગતા જ ન હતા તેમનું શું? તેમણે ક્યાં જઈને રહેવું? પરિસ્થિતિ કપરી હતી, પરંતુ તેનો તોડ કોઈ અજબ રીતે નીકળી આવ્યો. શ્રી રામકૃષ્ણની માંદગી વખતે ઘણું ખરું ખર્ચ ઉપાડનાર સુરેન્દ્રનાથ મિત્રને એક સાંજે શ્રી રામકૃષ્ણે દર્શન આપ્યા અને કહ્યું, તું આ છોકરાઓને સંભાળ. સુરેન્દ્રનાથે તરત જ કાશીપુરની વાટ લીધી અને યુવકોને કહ્યું, ભાઈ, તમે ક્યાં જશો? અત્યાર સુધી હું આપતો હતો તેટલી રકમ આપીશ. તેમાંથી તમે સૌ સાથે રહી શકો એવું એક ઘર ભાડે લઈએ, ત્યાં તમે રહેજો અને અમે સંસારીઓ પણ સંસારની જંજાળમાંથી થોડીવાર વિશ્રાંતિ લેવા માટે ત્યાં આવતા રહીશું. આ શબ્દો સાંભળીને નરેન્દ્ર ગળગળો થઈ ગયો અને યુવાનોએ એમની દરખાસ્તનો કૃતજ્ઞ ભાવે સ્વીકાર કર્યો. પછી વરાહનગરમાં એક ઘર ભાડે રાખવામાં આવ્યું. આ રીતે શ્રી રામકૃષ્ણના સંન્યાસી શિષ્યોનો પ્રથમ મઠ શરૂ થયો.
પ્રથમ તારકે અને વૃદ્ધ ગોપાળે અહીં વાસ કર્યો. નરેન્દ્ર, રાખાલ, શશી, શરદ, બાબુરામ અને નિરંજન બધા અવારનવાર આવતા. ક્રમે ક્રમે એ બધાએ પણ ત્યાં જ રહેવા માંડ્યું. કાલી, લાટુ અને જોગીન માતાજીને લઈને વૃંદાવન યાત્રાએ ગયા હતા. થોડા માસમાં કાલી અને લાટુ મઠમાં પાછા ફર્યા અને વર્ષને અંતે જોગીન પણ આવી પહોંચ્યો. ત્યાર પછી શારદા અને સુબોધ આવ્યા અને છેલ્લે આવ્યા ગંગાધર, હરિ અને તુલસી.